અંકલેશ્વરના અંદાડા ગામની અક્ષરદીપ શાળામાં એક ગંભીર મામલો સામે આવ્યો છે. ધોરણ 3માં અભ્યાસ કરતા આ વિદ્યાર્થીઓના પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવાથી ફી ભરી શક્યા નથી. આર્થિક રીતે નબળા પરિવારના બાળકને છેલ્લા 3 વર્ષથી ફી ન ભરી શકવાના કારણે વર્ગખંડમાં બેસવા દેવામાં આવતો ન હોવાના આક્ષેપ થયો છે. શાળા સંચાલકોએ બાળકોનું લિવિંગ સર્ટિફિકેટ પણ આપવાનો ઇનકાર કર્યો હતો. આ મામલાની જાણ થતાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અને અંકલેશ્વર હાંસોટના પ્રમુખ નીતિન વસાવા સહિતના આગેવાનો શાળાએ પહોંચ્યા હતા. તેમણે શાળા સંચાલકોને રજૂઆત કરી અને વિરોધ નોંધાવ્યો હતો. આપના નેતાઓની રજૂઆત બાદ શાળા સંચાલકોએ બાળકનું લિવિંગ સર્ટિફિકેટ આપવાની ખાતરી આપી હતી. આમ આદમી પાર્ટીએ અંકલેશ્વર ભરૂચની એક ખાનગી શાળાઓમાં શિક્ષણનું વ્યાપારીકરણ થઈ રહ્યું હોવાના આક્ષેપ પણ કર્યો છે.
થી એક બાળકનું, આ જે બાળક છે એનું ભવિષ્ય બગડી રહ્યું હતું. આજે આ જે અક્ષરદીપ જે સ્કૂલ છે એ સ્કૂલ ખાતે આમ આદમી પાર્ટીના ભરૂચ અને અંકલેશ્વરના તમામ આગેવાનો અહીંયા આવેલા છે. ત્યારે જાણવા મળ્યું કે ત્રીજા ધોરણમાં, બીજા ધોરણની અંદર જ્યારે છોકરો ભણતો હતો ત્યારે કંઈક ફી ના ભરી શક્યા, જેના અભાવે છોકરાને બહાર બેસાડવામાં આવ્યો એક્ઝામના સમયમાં. ત્યાર પછી છોકરાને સ્કૂલમાં આવવાથી બંધ કરાવવામાં આવ્યો. સ્કૂલમાં બંધ કર્યો અને 3 વર્ષ થઈ ગયા. 3 વર્ષથી એનું એલસી પણ આ લોકોએ આપ્યું નથી સ્કૂલની ફી ના ભરવાના કારણે, જેના કારણે 3 વર્ષથી આ બાળકનું ભવિષ્ય બગડી રહ્યું હતું. જેવી જાણ થઈ, આજે અમે અહીંયા સ્કૂલ પર આવ્યા છે ત્યારે પ્રિન્સિપાલ અને સ્કૂલના ટ્રસ્ટી દ્વારા બાંહેધરી આપવામાં આવી છે કે આવતીકાલે આનું જે એલસી છે એ એલસી આપી દેવામાં આવશે. પરંતુ આવી ભરૂચની અંદર જે પ્રાઇવેટ સ્કૂલો જે ચાલી રહી છે, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો ચાલી રહી છે, જેને શિક્ષણને એક ધંધો બનાવી દીધો છે, એ તમામ લોકોના વિરુદ્ધની અંદર અમે આવી એક મોરચો ઉપાડીશું અને આ સ્કૂલના વિરુદ્ધમાં પણ જિલ્લા શિક્ષણ અધિકારીને ડીઓ ઓફિસની અંદર અમે જે કંઈ પણ આગળની કાર્યવાહી કરવાની થશે એ પણ અમે કરીશું. પરંતુ અમે કહેવા માંગીએ છીએ આપ મીડિયાના માધ્યમથી કે જે કોઈ પણ સ્કૂલના ટ્રસ્ટીઓ હોય, જે કોઈ પણ સ્કૂલના આગેવાનો હોય અને કોઈ ભાજપના કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓના આશીર્વાદ લઈને ચાલતા હોય, એ તમામ લોકોને હું ચેતવવા માંગુ છું કે આ કિસ્સાની અંદર ગંભીરતા લેજો. જો સ્કૂલની અંદર કોઈ ફી બાકી હશે અને કોઈ જો બાળકનું ભવિષ્ય બગડતું હશે તો આમ આદમી પાર્ટી એને સાખી લેવામાં નહીં આવશે અને એ લોકોના વિરુદ્ધની અંદર કોર્ટની કાર્યવાહી કરવાની થશે તો પણ અમે કરીશું.
બેન છે. મારો છોકરો 3 વર્ષથી નહોતો બનતો, આ લોકો એલસી નહોતા આવતા, એટલે આમ આદમીના પાર્ટી આવ્યા છે.
સર જોડે શું વાત કરી?
એ લોકો જોડે હું વાત કરી તેની અમે જાણ કરેલી છે.
એલસી આપવાનું કહી રહ્યા છે?
એલસી આપવાનું કહી રહેલા છે, એટલે કાલે કદાચ આજે આપી દેશે તો સારું.
કેટલા વખતથી એલસી?
3 વર્ષથી નહીં હાલતા.
તમે આગળ રજૂઆત કરેલી?
ના.
સંસ્થા વતી યોગેશભાઈ બોલું છું. હાલમાં જે વાલી અને જે પક્ષોને લઈને અહીંયા હાજર થયા હતા, એ વાલી કેટલા સમયથી એના વિદ્યાર્થીની ખૂબ ફી બાકી હતી. અમે વિદ્યાર્થીની ફી માટે કોઈ પણ વિદ્યાર્થીને અમે પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં એનું અમે રોકાણ રોકી શકતા નથી. ખૂબ ફી બાકી હતી અને આ વાલી 3 વર્ષ સુધી, 3 વર્ષ પછી અત્યારે એલસી લેવા માટે, જ્યારે વિદ્યાર્થીને આગળ ભણવાનું થયું ત્યારે એલસી લેવા માટે 3 વર્ષ પછી અત્યારે અહીંયા અમારી સંસ્થા પર હાજર થયા હતા. બરાબર, અમે એલસી આપવાની ના પાડી નથી. અત્યારે 3 વર્ષ સુધી કોઈ પણ વિદ્યાર્થીની એલસી અમે રોકી નથી અને આ વિદ્યાર્થી 3 વર્ષ પછી, 3 વર્ષની અંદર આ વિદ્યાર્થીએ અમને લેખિતમાં એલસી મેળવવા માટે કોઈ અરજી પણ કરેલ નથી. બરાબર, હજુ અરજી કરીએ તો અમે એલસી રોકી ના શકીએ ને. અમે એલસી આ વિદ્યાર્થીને ક્યાંથી આપી દીધી હોય? પણ આ વિદ્યાર્થીની ફી બાકી છે, વારંવાર કહેવા છતાં ફી આ લોકોએ ભરી નથી. બરાબર, અમે કોઈ પ્રકારની એલસીનું રોકાણ કરવા માટે એના માટે કોઈ પ્રકારનું વાલીને દબાણ કર્યું નથી. બરાબર, અને આ પ્રમાણે આજે વાલીને બધા બહારના વ્યક્તિઓ જે પાર્ટીઓને લઈને આવ્યા હતા એ ખોટું છે, સંસ્થાની બદનામી ખોટી કરે છે. આ રીતે અમારી સંસ્થા તો હાલમાં પણ ખૂબ વિદ્યાર્થીઓની ફી બાકી છે, છતાં બી અમે એન્યુઅલ એક્ઝામ લઈએ છીએ, બધી પરીક્ષાઓ લઈએ છીએ. પ્રાઇવેટ સંસ્થા છે, પરીક્ષા જ્યારે આવે ફી બાકી હોય તો સંસ્થા એ નોટિસ વાલીને આપી શકે. વાલીએ સમજીને સહકાર આપવો જોઈએ, આ પ્રમાણે કૃત્ય કરવું જોઈએ નહીં.
એવું કહી રહ્યા છે કે એક્ઝામ ન આપવા દીધી લોકો.
ના ના ના, અમે કોઈ પણ વિદ્યાર્થીને એન્યુઅલ અમે ભવિષ્ય બગાડવા માટે નથી, અમે વિદ્યાર્થીનું ભવિષ્ય સુધારવા માટે. તો પણ વાલીને શું છે કે ફી વધુ બાકી હોય, વાલીને નોટિસ મળે એટલે વાલી પોતે જ એના વિદ્યાર્થીને શાળામાં મોકલવાનું બંધ કરી દે છે ફીના કારણે. નથી શાળામાં એ લોકો આવીને મળી શકે.